પર્યાવરણ છે એ આજના સમયમાં એક મોટું મહત્ત્વની સમસ્યા બનતું જતું પરિબળ બની ચૂક્યું છે. પર્યાવરણ પ્રદૂષણ તે થતા જે પ્રભાવો છે એને સમજવા મહત્વપૂર્ણ છે, તો જ આપણે એમનો નક્કર સામનો કરી શકશું. પર્યાવરણ પ્રદૂષણની અંદર પહેલું આવે છે હવા પ્રદૂષણ. એનો જે મુખ્ય સ્ત્રોત છે, તમે સમજી શકો છો કે વાહનોથી નીકળતો જે ધુમાડો છે, ખાસ કરીને ઉદ્યોગો છે, કોલસાનો ઉપયોગ છે, આગ લગાડવી છે, તો આવી સમસ્યાઓ જે છે એ શ્વાસને લગતી જે બીમારીઓ છે, હૃદયરોગ છે, કુલેટ છે અને પર્યાવરણમાં એસિડ વરસાદ, ઓઝોન સ્તરનો નાશ થવો એમના માટે જવાબદાર છે. બીજું છે જળ પ્રદૂષણ. ઉદ્યોગો અને મકાનોમાંથી નીકળતો કચરો છે, ખેતીવાડીમાંથી નીકળતો જે રસાયણો છે, ગંદા પાણીનો જે છૂટછાટથી રિલીઝ કરે છે એ પીવાના પાણીને અયોગ્ય બનાવે છે અને જળજીવનના જે જીવો છે એ મૃત્યુ પામે છે, બીમારી ફેલાવે છે. ત્રીજું મહત્વનું પ્રદૂષણ છે માટીનું પ્રદૂષણ. હાલમાં કે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ જે છે, ઔદ્યોગિક કચરો છે, એ કચરો અને પ્લાસ્ટિક જે છે એ આ જમીનને બગાડી રહી છે. એના લીધે જમીનની જે ફળદ્રુપતા નાશ થાય છે, ખેત ઉત્પાદનો પર ખૂબ માઠી અસર થાય છે, માનવનું આરોગ્ય છે પણ નુકસાનકારક છે. ત્યાર પછીનું પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ. વાહનોની અંદર, ઉદ્યોગોની અંદર, વિમાનો, શહેરોનો વધતો જતો વ્યાપ, એના લીધે માનસિક તણાવ, ઉચાટ અને ઊંઘમાં વિક્ષેપ થવાની, સાંભળવાની ક્ષમતા જે છે એને આપણી અસર પામી છે. ત્યાર પછી સૌથી મહત્વનું પ્રદૂષણ વિજ્ઞાન યુગની અંદર વિજ્ઞાન પ્રદૂષણ. મુખ્ય સ્ત્રોત એના છે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ્સ, રેડિયેશન. અને રેડિયેશનના કારણે પર્યાવરણમાં જે સ્થાયી કચરો જમા થઈ રહ્યો છે, બીમારીઓ વધી રહી છે. પર્યાવરણના જે પ્રભાવોની ચર્ચા કરીએ તો માનસિક અને શારીરિક આરોગ્ય ઉપર અસર કરે છે. પ્રદૂષણની અસરથી જુઓ તો શ્વાસ અને હૃદયની બીમારીઓ, કાનના વિક્ષેપો, તણાવ જેવી સ્થિતિ, આવી સમસ્યાઓ વધી રહી છે. પર્યાવરણનો નાશ થવાને કારણે, પ્રદૂષણના કારણે પ્રકૃતિની જે પ્રજાતિઓ છે એ પ્રજાતિઓ આ પર્યાવરણમાં અસંતુલન સર્જાયું છે અને અસંતુલનના કારણે એ નાશ પામી રહી છે, લુપ્ત થતી જાય છે. આબોહવાકીય અસરો જુઓ તો એમની અંદર પણ ગ્રીન હાઉસ જે ગેસો છે એના દ્વારા ઉષ્ણકટિબંધીય જે જળવાયુ છે એના પર પરિવર્તન આવ્યું છે. ગ્લોબલ વોર્મિંગની જે અસરો છે એમના કારણે આ બધી સમસ્યાઓ બનવા પામી છે. તો આ પ્રદૂષણો જે છે એ ઘટાડવા માટેના ઉપાયોની અંદર આપણે જોઈએ તો નવીનીકરણ જે ઉર્જા છે એનો ઉપયોગ કરવો, સોલાર, પવન, બાયોમાસ જેવી નવીનીકરણ ઉર્જા છે એ વાપરવી જોઈએ. જાગૃતિ અને શિક્ષણનો અભાવ છે તો એ ફેલાવવો જોઈએ. લોકોને પ્રદૂષણ અને એના જે પ્રભાવો છે એના વિશે જાગૃત કરવા જોઈએ.
રિસાયકલ એટલે કે પુનઃચક્રને પ્રોત્સાહન કરવું જોઈએ અને એના ઉપયોગને વધારવું જોઈએ. ચોથું છે, જંતુનાશક દવાઓ છે એનો સચોટ ઉપયોગ કરવો જોઈએ અને જાગૃતતાપૂર્વક ઉપયોગ. રાસાયણિક ખાતરો અને વૈકલ્પિક ઉપયોગ એનો બીજો કંઈ થઈ શકે એ બનાવવો જોઈએ. ખાસ કરીને મહત્વનું વૃક્ષારોપણ. વૃક્ષારોપણ કરી અને વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. પર્યાવરણ પ્રદૂષણની સમસ્યા હલ કરી શકાય છે, ગંભીર પ્રશ્નોનું સોલ્યુશન લાવી શકાય છે. સામૂહિક રીતે આ પ્રયત્ન કરવામાં આવે અને દરેક વ્યક્તિ આ યોગદાન આપશે તો જ પર્યાવરણ પ્રદૂષણ છે એમની આપણે અસરને ઘટાડી શકીશું. અન્યથા માત્ર વૃક્ષો કાગળ ઉપર વવાય છે, વૃક્ષો વવાતા નથી, વૃક્ષો ઉછેરાતા નથી. તો આ સમસ્યા નિવારવા માટેનું એક જ મહત્વનું પરિબળ છે, પર્યાવરણનું સંતુલન કરવાનું એક જ પરિબળ છે અને એ પરિબળ છે આપણે પર્યાવરણીય પ્રદૂષણને નાથવા માટે એક જ ઉપાય, વૃક્ષ વાવીએ અને ઉછેરીએ. તો આપ સૌ પાસે માત્ર એક જ સહકાર કે આપની આસપાસ વૃક્ષોનું ખૂબ ઊંચા પ્રમાણમાં વાવેતર કરો અને વૃક્ષોને વાવીએ, કાપીએ નહીં. અત્યારે જંગલો કપાઈ રહ્યા છે, સડકો બનાવવા વૃક્ષો કપાઈ રહ્યા છે, મકાનો બનાવવા વૃક્ષો કપાઈ રહ્યા છે. એક સમય એવો આવશે કે આપણે વૃક્ષને આપણે બચાવી નહીં શકવાના કારણે આપણે પૃથ્વીને પણ નહીં બચાવી શકીએ. જય વિજ્ઞાન.